આ બધી વસ્તુઓ બાકી છે તો તે આ દીવો શું કામ ઠાયરો એ આઠ વર્ષના બાળકની મા એના માથા ઉપર હાથ મૂકીને કહે છે કે બેટા આ દીવો એટલા માટે થાય કે આ કેરોસીન ની અંદર તું ભણી શકે મારા જીવનનો અંધકાર છે ને એ આ અંધકાર કરતા ખૂબ મોટો છે અને મન તારી ઉપર આશા છે કે બેટા તું એવું બાળક છે કે તું મારા સપનાઓને પૂરા કરીશ અને મારા જેવી કેટલી માતાઓના જીવનમાં તું પ્રકાશ આપીશ મુઠ્ઠી વાળી ને છોકરો આ સપના વાવી દે અને રામેશ્વર થી શરૂ થયેલી યાત્રા છેક રાષ્ટ્રપતિ ભવન સુધી જાય એ દીકરો એટલે બીજું કોઈ નહીં ડોક્ટર એપીજે અબ્દુલ કલામ આ તાકાત છે સપનાઓની